વલસાડના મોગરાવાડીમાં રહેતા ભરતભાઈ પટેલ તેમની રિક્ષામાં શાળાના વિદ્યાર્થીઓને બેસાડી હેરફેર કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેમણે રિક્ષા પોતાના ઘર પાસે આવેલ એસટીડીઓ નામની દુકાન પાસે પાર્ક કરી હતી. રાત્રિના સમયે કોઈ ચોર ઇસમ અંધારાનો લાભ લઈ રિક્ષા ચોરી ગયો હતો. વલસાડ સિટી પોલીસ ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને મળેલી બાતમીના આધારે મોગરાવાડીથી ચોરાયેલી રિક્ષા એક ઈસમ દમણથી નીકળી કચીગામ ચેકપોસ્ટ થઈ જનાર હતો, જેને આધારે સિટી પોલીસની ટીમે વાપી પોલીસ સ્ટેશનના કર્મચારીઓની મદદથી ચોરીની રિક્ષા કચીગામ ચેકપોસ્ટ ખાતેથી પકડી પડી હતી. આરોપીને તેનું નામ પૂછતા રવિન્દ્રસિંહ રામ નિહોરસિંહ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા સિત્તેર હજારની કિંમતની રિક્ષા અને એક ફોન મળી કુલ એકોતેર હજારનો મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. આરોપી રિક્ષા ચલાવવાની સાથે ચાણોદની એક ગાર્મેન્ટ ફેક્ટરીમાં નાઇટ શિફ્ટમાં વોચમેન તરીકે પણ નોકરી કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર પકડાયેલ આરોપી રીઢો ચોરટો છે. તેની સામે વર્ષ બે હજાર બાવીસમાં સિલવાસા પોલીસ સ્ટેશનમાં બે, મોટી દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશનમાં એક તથા ભિલાડ પોલીસ સ્ટેશનમાં બે મળી ચોરીના કુલ પાંચ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.